નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં મોટા હીરોનું નિધન થયું હોવાના દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. Johnny Depp starrer Hollywood film Pirates of the કેરેબિયનમાં જોવા મળેલા અભિનેતા અને સર્ફિંગ ઇન્સ્ટ્રક્ટર તમાયો પેરીનું નિધન થયું છે. હવાઈમાં ગોટ આઇલેન્ડ પાસે સર્ફિંગ કરતી વખતે અભિનેતા પર શાર્કે હુમલો કર્યો હતો, જેમાં તેમનું દુઃખદ નિધન થયું છે. જ્યારે તેઓ સર્ફિંગ કરતા હતા ત્યારે શાર્કે તેમની પર હુમલો કર્યો હતો. જ્યારે ત્યાં હાજર એક વ્યક્તિએ તમાયોને લોહી લુહાણ જોયા ત્યારે તેને તાત્કાલિક ઇમરજન્સી સર્વિસને જાણ કરી હતી. ત્યારે ઘટના સ્થળે પહોંચેલા અધિકારીઓએ તમાયોને જેટ સ્કી પર બીચ પર લાવ્યા હતા. તમાયોના શરીર પર શાર્કના બચકાના અનેક નિશાન હતા. તેમનો એક હાથ અને એક પગ પણ તેના શરીરથી અલગ થઈ ગયો હતો. અભિનેતા હોવા ઉપરાંત ઓગણપચાસ વર્ષીય તમાયો હવાઈમાં લાઈફ ગાર્ડ અને સર્ફિંગ ઇન્સ્ટ્રક્ટર પણ હતા. પેરીએ જુલાઈ બે હજાર સોળમાં ઓશન સેફ્ટી ડિપાર્ટમેન્ટમાં તેમની કારકિર્દીની શરૂઆત કરી હતી. તે નોર્થ બીચ પર લાઈફ ગાર્ડ તરીકે કામ કરતા હતા. તેમની અભિનય કારકિર્દીમાં પાયરેટ્સ ઓફ the Caribbean સિવાય તમાયો પેરીએ બ્લુ ક્રશ અને ચાર્લીસ એન્જલ્સ જેવી ફિલ્મોમાં પણ કામ કર્યું હતું.